Jay bhadervir official.
અરે ડોહી, તને કોઈ ખબર છે ખરી? જો મારી વાતો પડે, આપણા જમીન રહી ને એ મારા નામું છે, બરોબર? અને જેના તો બિલકુલ એ ખબર જ નહીં, અને એને ખબર પડવા નહીં લેવાની. બાજુ વાપરજે કે કેમ તારા ફોન તોડી નાખો. હા, એને તો બિલકુલ એ ખબર પડવા ના લેવાની તો તને સાપ તોડી નાખો પાછું. અને હોભળે ઘરાકોની વાત તો કરેલી તો પાછી આપડે, એટલે તું એને કહેતી ના જેના, આપણે જેના બિલકુલ એ ખબર ના પડવા લેવાની. શું કીધું પાછું? પાછી જરાય વાત ના નીકળી દો બારી કે તને કાઢી મેલો ને એને સાહેબ બંધ ફોડી નાખો. શું કીધું પાછું? એ હારું હેડ. હા, એ ડોશી લેટજે, આપણે ખેતરમાં જઈને આવીએ. હેડ કે જોતા આવીએ તો ખરા, તાન ઘેર બેઠા બેઠા શું કરશું? લે હેડ હેડજે તાન ફટોફટ જોતા આવીએ ને વળી વળી નસીબ ખુલી જાય તો શોખ આગા પાછી થઈ જાય ને. ડોહી, આ જમીન જો ખાલે ખાલે એનો ભાવ કેટલો આવશે, ખાલે એક ફરજ જોઈ લે, ખાલે એક ફરજ તું. અને પેલા એમ તો બટકાન તો કચ્ચી ખબર ના પડી જો પાછી. હું એને ખબર પડે તો પછી બાજી પલટી જાય છે પાછી.
શું છે ભાઈ કિરણ?
હો ભાઈ, મજા મજા.
હો,
બોલે શું કર્યું કે
પેલી જમીન વેચવાની હતી એ શું કર્યું પછી?
વેચવાની છે ને આપડે જમીન તો યાર.
ગ્રાહક છે માકા એટલે કહું.
ઘરાક હોય તો લાય, પણ હોભળ મારી વાત, જો મારા જાણા ભાઈને ખબર ના પડી જોવે, એક મિનિટ ને ખબર ના પડી તો કે તું એ પટ્ટીઓ મારી છે અને એ પટ્ટી મારી જા લેવા વાળો એ, એને ખબર ના પડી કે એનો મગજ છે ને એકદમ ખરાબ છે.
હો, હા, તે નહીં કી આપણે બસ નહીં કીયા ભાઈ બસ.
એ મારું એ પશુ આપણે નહીં, અમે બિલકુલ એને ખબર જ નહીં પડવા લેવાની. મારા નામની જમીન છે એટલે મારા ખોનકી કાઢી જ મેલવાની છે.
એવું છે એમ કે
હવે એને બિલકુલ ખબર જ નહીં પડવા લેવાની જમીનમાં મારે.
એ ફોન કરું યુવાને.
હા, તે ઘરાક હોય તો બોલાય, પણ મારા
હલો,
હા, બોલો બેટાજી.
કહું તો કેટલા રહ્યા તમે?
હું આવી ગયો છું, ગામમાં આવ્યો.
તે જઈ લેવાના પણ અમારે આ ગયા પેલા જમીનવાળા ભાઈ એટલે કહું.
દાડો હું ગામમાં આવું આવું હાલ.
હા, હાડો હવે કિરણજી
આ પોકે.
હા હા તે આવતા જ મારી વાત તો સાંભળો, પણ આપણા ઘેર જ બોલાવી લો કે બેહીન શાંતિ વાત કરી હોય.
આવું છું પેલા ભાઈ તૈયારી છે. ઓ
પેલો તો અમારે જતો રહ્યો આડી વાટી હાલ તો.
એવું છે?
ઓહો, કારણ ઘેર નહીં એટલે આપડે ઘેર શાંતિ સાફ પાણી કરીએ ને બિહારીને શાંતિથી વાત કરતો તો ભાવ કે આપડે.
શી જમીન તો આ છે પેલી?
આ જો આ એરંડા આપણા છે, આ આપણું છે ને આ બધું આપણું જ છે, બધું આપણા ખાતા જ છે.
બરોબર
એની સહી લેવાની નહીં આપડે, એક મિનિટ એની સહી ના જોવે, પણ એને ખબર ના પડી જોવે.
નહીં પોલા ખબર બસ.
પછી તો હું સમજાઈ લઉં એને, પછી તો એને એક બે માં સમજાઈ લઉં, પણ હાલ એને ખબર ના પડી જો એક મિનિટે જરાય.
હા, તે વાંધો નહીં.
બરોબર છે કે? હાર તો હેડો તને આપણા ઘેર જઈએ, પોણી બોણી પીવરાઈએ ને પેલા સાહેબ ને બોલેલો ઘેર, તે શાંતિથી બે અહીંયા વાત કરી લઈએ, સોદો બોદો મારી લેવું, બરોબર?
બરોબર જે જેમ બધા. હા, વાંધો નહીં. હા, વાંધો નહીં.
એ હાર હેડ તને આપણા ઘેર લે ડોઈ. પણ મારા ભાઈને એક મિનિટે ખબર ના પડી જોવા.
નહીં પોલા ખબર બસ.
આ પડી જાય તો મજા નહીં આવે પાછી.
અને આ ભાભી કોઈને કહી નહીં કોઈને
ભાભી તો કઈ તો ભાભીને તો હું એક પટ્ટી દોડાઈ મેલો.
એવું છે એમ કે
હા, ઓ કઈ એને તો ચિંતા જ ના કરતા, પણ મારા ભાઈને જ ખબર ના પડી જોવા.
નકર મારો છોકરો પડી જાય પાછો મારો.
ના ના, એવું તો નહીં થાય, પણ બે શાંતિ લે પોણી બોણી પાવો હન. અને પેલા ફોન કરો તાન.
ભરતજી છો કે હું આવતા છોકર્યું.
હા, તે ફોન બંધ કરો તાન, વાંધો નહીં.
આવતા લગભગ યાર.
હા તે આવતા હોય તો બોલાવે, એનું વાંધો નહીં, પણ કે ફટોફટ આવે એટલે પેલા આવતા આવતા આપડે સોદું કઈ નાખીએ જરાય.
આ ચાલો ભરતજી આવો.
બોલો શું કરી કે જમીનનું શું કરી કે?
આ જમીન હોય તો નતું કર્યું ફોન, ખબર છે? આ ભાઈની જમીન છે આપણો.
જો આ કાગળિયો છે, આ કાગળિયો પર મને જમીન બતાવી લે અને આ કાગળિયો પર સહી કરી લે.
બરોબર. શું કેવું છે ભાભી?
બરોબર છે, જમીન તો આપડે બતાવી લેવું, બધું કમ્પ્લીટ થઈ જવું જોઈએ, તમારે રેગ્યુલર થઈ જાય બધું.
તે હોય આવજો તમે હોભળો વચ્ચે.
બોલો તમારા કેટલા લેવાના જમીનના એ કહી દઉં.
જમીન ના તો યાર પૈસા તો થયું યાર, જમીન આલવાની છે, રોલ ટચ છે પાછી આપડે તો.
એટલે કશો વાંધો નહીં, પણ પૈસા તમે કોણ મને આ કાગળિયા પર સહી કરી આપો, બે ભાઈ સહી જોવો પણ મારે
હું એકલો જ છું, મારા નામની જ જમીન છે, મારા કોઈ ભાઈ ભાઈ કશું કોઈ નહીં.
જો કોઈ ભાઈ ભાઈ નહીં હોય
તો પછી શેરડી તો મારે ડખો થાય એ મારે પણ ના જોવાનું.
ડખો થાય તો હું બેઠો છું કે, ડખો થાય તો હું બેઠો છું, એની ચિંતા નહીં કરો તમારે.
હા એ વાત આવી.
પાણી પીવો, પાણી હાલ.
ભાભી કોઈને કહી ના પાડે, સમજાવજો.
ભાભી તો કઈ તો ભાભીને તો હોય રહેવા ના લો ઊભી પટ તાને.
ના તો જો હું જમીન રાખી દઉં પછી શેરડી મારે ડખા પડે ને એ બધું એ વાત આવી.
તમારે તો મને જ ઓળખવાનો કે
આપણે તો હું આપણે તો ભાઈ સધ્ય છે તો વાંધો નહીં યાર.
એક બિલકુલ ચિંતા નહીં કરો,
બેરાજી
હા
તમારે કોઈ ડખો નહીં પડે.
થોડું સમજજો પાછા.
તો કહીએ છીએ હું ભાવ કહીશું પછી કરી
હા બધું કૂટી લેહડો, તમે જે કૂટવાનું એ કૂટી લેહડો.
શું કરશું કે આપણો
તમે કહો તો ખરા, આમ તમે લઈને આવ્યા છો ઘરા એટલે પછી કહો કયો.
અમે તમારી જમીન મેં જોઈ છે પણ ભાવ તમારે કેટલો મેં કીધું મને ખબર નહીં.
ઓવ એ તો છે, એ તો પણ આમ તો થોડું અઠાવવું પડે યાર, અઠા દાબવું પડે, પણ ના ચાલે યાર એમને તો થોડું કઈ લે તો.
હું તો વચ્ચે દલાલી છું. હા થોડો તાણ આ બધા આવે.
હા તાનું અઠા જતો રહું હું. અને કોઈને પાછો પેલો ખબર ના પડી જો. હબળો મારી વાત, આપણા જમીન છે ને રૂપિયા 5 લાખ રૂપિયા લેવાના છે ડગલાના.
હા બોલો. પોટ લાખ બરોબર.
ઓવ ઓવ એટલે ઈવન પાલવવાની ઈવન કમ્પ્લીટ થાય પછી અને પૈસા ને પૈસા સહી બઈ કરી આલું કમ્પ્લીટ જ રેગ્યુલર જ. પણ જો બિલકુલ ડખો ના થવો જોવો અને પેલાની ચિંતા કરતા નહીં, હું બેઠો છું સહી કરવા તો.
તમારા ભાઈને તો કહેવું નહીં ને આપણે
ના એને નહીં કહેવાની, એને કહેવાનું ગોડા વાળા નથી કહેવાતું. હો.
દલાલી મનતી સીધી વચમાં છે
તમને તો આલજો, તમને તો પછી સમજી દઉં, પણ આપણે પેલી જમીનનો સોદો કરવા રહેજો ફટોફટ.
એટલે પોટ લાવો એમ કહું હા 5 લાખ ને પોચમાં પડી જાય એટલે
હા પોતા એને કહી લેજો પાછા. હા આ જે તમારે કરો, પણ આટલો તો મારા ઓનાથી બિલકુલ એ નેસું ના જવું જોવો.
સારું.
હા સારું હેડો.
ભરતજી જમીન તો ડખો કર્યો છે, તમારે પાલવા તમે કહેજો યાર.
બોલો બેરા. હા કેટલા છે બોલો, કહું કઈ વાત તમે કહો તો ખરા, મને પાલાવ છે હું રાખ્યો.
બરોબર. એટલે પાલટી 5.5 લાખ કઈ
હા એટલે કેટલા વીઘા છે?
વીઘા તો કેટલી વીઘા પડે ભાઈ?
આપડે 2 વીઘા છે.
એ વીઘા
2 વીઘા છે.
ઓવો
એ લાખ ક્યાં નહીં યાર આપણે
હા ચલો 5 લાખ આપી લઉં, બીજું તો 5
5 લાખ 5 ચાલશે આપડે?
ઓ એ રે કમ્પ્લીટ હોય તો આપણને ચાલી જાય.
બરોબર ચાલશે ભાઈ 5 લાખ. બોનું બોનું કરું ભાઈ તો.
બોનું પૂરા પૈસા લાલવાના હાલ ને હાલ ખરીદવાની છે આપડે તો.
હા એવું છે એમ કે એટલે પૂરા પૈસા તો આપણે શું જુઓ તાર કયો 50 ઓછા તો ચાલશે આપણે તો
એ તો સત કદાચ ના એવું જ નહીં ચાલે ભાઈ. પછી પેલા ગોડાને મારે તો પહેણાવાનો છે યાર, એને ખબર નહીં પણ.
લ્યો હા ગણી લ્યો, 5 લાખ પૂરા છે.
1 પૂના 2 4 5 લાખ પૂરા ભાઈ લ્યો.
વાત તો છે, પણ મારે તો મારા ડોહીને બી એવું પડે પેલું કે મારો હારું મારતો આ મારતો ખોવાઈ જાય બધા, આટલું બધું મારી હાથમાં પહોંચ નહીં ભાઈ.
ભાભીને કહેજો પાછા.
આ તો મારે તો ડોહી આઝાવ છે બધું.
તે આપો કે મેં એકલી તિજોરીમાં
તાણે લે આ પૈસા અને હરખા મેકી લે પાછી, અને પેલા ચોર ને ખબર ના પડી જો પાછી.
લે હડો, લે હડો, મને જમીન બતાવો.
ઓવો પાછો કે મારું હોય ને રાજો રાજ જમીન તો હાલત બતાવી લઉં.
લે હડો,
લે હેડો તાન હેડો.
જમીન જોયા વગર નહીં ચાલે.
તમે તો આ રોડા ટચ ઉપર જ છીએ.
આપડો ટચ જ છે, તમે ગમે તે કરો તોય
ના ના, પણ મારે જોવું પડે કે એટલે મારા પર સેલ જે ડખો ના થાય યાર.
ડખો થતો હોય બિલકુલ. પણ પેલો જોજો હો, પાછો સોય આવવાના આખા શીકુડી ખવડાવી લે.
ના, બરાબર છે, કોઈ નહીં ખબર. એ તો ચિંતા ના કરો, કોઈને ખબર નહીં પડે ઈવન તો.
ના યાર, એને મારા ગોડો છે ને થોડો આ શેઠ ની શોખ અળફેટમાં મારી જાય તો.
પણ મારા પણ બોલો બોલો, શું હે
જો આપડે આ ઈંડા ઉભા અહીંયા છે અને એક આયા છે, હા,
એક એરંડા વાળો ને કા
અને એક આ ઓડ વાળું
અને એક આ જોઈ લો જમીન ખાલે શોર્ટ.
આ ત્રણ લાઈન છે રહ્યો એક. હા બરોબર.
આ તઈને તઈને લાલો લારી આવી રહ્યો.
પણ એમાં છે ને આ બે વીઘા લાવવાની છે. આ વીઘો નહીં હાલવાની.
આ રી બે વીઘા આ પડી મેકવાન છે.
આ
આ નહીં હાલવાનું,
ના,
ના,
આ બે
હા બસ.
આ બે વીઘા. બોલો,
બરોબર. પોહા હા, એમ તો પોહા
તક નહીં બરોબર જમી ગયો.
એમ તો પછી કાલ ચડી પાછો ડખો ના થયો તો તમે કે મને પોહાતું નહીં, ઓહો પછી તો મોત આવી જાવ પાછું, પૈસા મળે નહીં તો ઊભી પટ્ટી તમે એ પટ્ટી મારી જાઓ પાછા.
બરોબર. ના ના, મારા ડખો નહીં આવો, પણ જો તમારા ડખો આવે ને તો એ પૈસાના ડબલ પૈસા લે હું, એટલો યાદ રાખજો પાછા.
એ તો છે યાર.
આ દલાલી મને તો શી આપશો કે વચ્ચે
દલાલી તો તમારે એ તો આપડે તો આવજો કે અડધા.
અડધા કા આવશે આપણા નાગરના અડધા કા?
હા, આપડે બધું એ થાય.
આવો તો નહીં, આવો તો નહીં.
ઓહો એ કેવો જ. લેડો, હું નીકળું
લે ઓકે
લે હેડો.
છું આમ.
કા?
હું આ લ્યો, આ કાગળિયા પર સહી કરી અને મને પોકાલ લેજે.
હા તો એ તો કાગળિયામાં તો સહી પોકાલ દેવા મળો અનાલ દે તારા સહી તો હું કઈ
હા તો વાંધો નહીં,
આ બધું તારા આવ્યું.
નાખો.
હા સવાલ આ કાગળિયા મારો હોજુ જો.
હા વાંધો નહીં પછી. ઓકે.
હાર હેડો તને હો.
હા, હું નીકળું.
હા તો આઈ જાવ, કાગળિયો આઈ જાવ પાછો.
હા કિરણભાઈ, બોનું થઈ ગયું, જમીન થઈ ગઈ, પૈસા હાથમાં આવી ગયા,
એ હાર હેડો. હા, અમે તું શું કરવા ચિંતા કરું છું? હું તો ખાલી મારો તો સહી જ કરવાની છે કોમ હો.
પણ મારું તો કોક કરો તે અમો
તારું તો કરીએ જ, પણ હા ખા કે થોડું ઠરવા લે કે પેલો હોપડી દહ તો પછી મારું એ મત આવી જહ.
એવું છે એમ?
તાણ હા કાક હું તને તો હાલ તારી ચિંતા નહીં કરી. લેડ આપડે ઘેર હટજે રાખ રાખ. આપડે જમીનનો સોદો છે ને એટલે બસ મજા આવી જાય. એનું તો ખાલી ચોકથી ગોડું પહેરાવો કે એટલે એ તો તરત જ આમ થઈ જાય કમ્પ્લીટ.
એ તો તે થોડા 10,000 રૂપિયા આવશો ને
બા એ પટી ગયું, એને કોઈ ખબર નહીં પડતી. એને તો ખાલી મારે કોઈ મજૂરી જ કરાવવાની છે.
બસ બસ.
એને તો આખો દાડો મજૂરી જ કરાવવાની છે. આ જો જે બે માર હે એ તો મારકોણી છે યાર, એ તો શું કરીએ તાન લાયા તાન એવું જ કરે છે.
આ તો બે મારા છે
એને તો હાલ લેવી છે, મેં એને ઠપકારી મારી છે.
એવું કરે છે તે ઘરાક છે પાછો હળી જતી હોય તો.
એને ઘરા કોક દાડો લઈને આવજે ને હાલ લેવી છે બે શાંતિ છે આમાં. અને આ શું છે અમારા સાબા મેલીને પાસ વાદો થઈ ગયો જમીન નો તો. એ હા, અને આ પેલો આવ્યો તો નહીં કે ઘેર? ઓહો પાછો બેરા
હા
હાય,
આમાં હાળી શાંતિ થઈ શકે.
બસ તારો
અરે શાંતિ થઈ.
કંટાળ્યો બાણ કાપી કાપી.
પેલો અવાજ બોલતો ના પાછો.
ઓ બાજુ અમાર તો રે કોળો લઈને ફરા થવા તો.
શું લીધું તારે?
હું ભેરાજી
શેમ છે કે અરે દલાલી છે આપણા ઘેર બેહાર્યું?
તું આખા દાડામાં શું રાખલે છે એમ કે પેલો?
બાણ કાપું છું.
ચોકણ કાપું છું?
દોડી દોહ્યો.
તમે ઘરનું તો ધ્યાન જ નહીં રાખતા, પહેરવાનું નહીં તમારે.
ચમ નહીં પહેરવાનું છે?
તને આ હું કરું છું બેઠો બેઠો તાણ આખો દાડો ફર ફર કર.
અડધી ઉંમર તો થઈ. ઓની ચમ બેહાર્યું?
તમ ના બે રહ્યો ઘર ના આવે.
અલ્યા ભાઈ જતો હું તો ગામમાં ગયો
તાણ
ઓવા પોણી મંગાય, પોણી મંગાય.
તે ભાઈને
અલજલી પોણી વાને આ પોણી વાલે
ઓય થાય છે સોમેટા હાથમાં પડી ગયા.
હેના પડી ગયા સોમેટા તમાર.
ઘેર તો બેહી જ આવું છે બસ.
હા અમે તો બેહી ગયા, આ તમારો ઉજાગરો નહીં નડતો મને.
શું આટલી ઘડી ઉજાગરા શિયા કર્યા તમે?
શ્યામ આ ઉજાગરા તારા તને લાઈ આલવાનું છે ડોબું, એના માટે તો હોય ફરું છું હાલ, ખબર નહીં તાણ.
ડોબું લાઈ આલવાનું છે
ભાઈ લલાગન શાંતિ વાતો કરો યાર, હું લડા કરે તારે?
અરે આ તો સદ આ મને હું કેવું કે આખો દાડો
ના કાગળિયો એનો આવી રહ્યો છે રે બેરિયા.
આ તો દૂધની
કોઈ નહીં, તને કોઈ ખબર ના પડે,
બતાવજે, લાવજે,
પાવતી આવી હતી કે?
તને કોઈ એને ના હાલતા એને ખબર ના પડે કશું આપણે
બતાય. અરે શેમ એટલે શેમ ના હાલતા? એટલે હું ભણેલો નહીં.
મોનું મોનું બેસી જાય કોરી
અલ્યા ભાઈ,
ઓય બતાય કાગળિયો બતાય.
એને ના હાલતા લ્યા કશું નહીં કે તો ખરી આ આખો દાડો આપ
આમ ગરમી શેમ કરો છો તમે? એક કોળા લફલે લોબો કઈ નાખ્યો હમણાં.
તને કોઈ ખબર કંકોડો ના પડે નટ
ઓય ઉભરે ઉભરે હા ખા. હાલો હા અમાર. અરે અરે શેમ આમ કરો છો હમણાં? આમ
ઓ ના
હાલ જોવા જ લે. આમ
તને ખબર ના પડે કાગળ નહીં પે તને આ તો ઓને અલગ કોકડીયો થાય તો ઓને બધો અલગ ચોપડો છે ઓનો.
આમાં હું હોનાનો માલ છે ખબર છે. અરે દલાલી છે ગોમનો.
એ દલાલ છે પણ આપણો કોઈ દલાલ નહીં. હાલ દેવાનું કાગળ.
ઉભરે હાલ હા અમાર. ઓહો આ તો આપણા બાપાનો કાગળિયો છે ડોહાનો.
હું છે એવું છે સા કોઈ શું આપણા બાપાનું સજ મને બતાવજે, શું આપણા બાપાનું નામ છે, શું નામ છે?
આવું છે, આવું છે કોમાજી રવાજી ના બધું. હું આ હેનો કાગળિયો છે એમ કહું.
તું જોતો ખરો પેલા જો.
આ કાગળિયો હેનો એમ કે છે તું
એ તો આપડે પેલું આ થોડું પેલું કોમ હતું કંટ્રોલ નું, એનું ઝેરોક્ષ છે જો.
છે. આમાં કંટ્રોલ નું કોમ જ નહીં, બધા ઉતારા છે, ઉતારા ઉતારા.
તને એનો કાગળિયો છે, એના ઉતારા છે, એના ઉતારા છે, તારે
ભાઈ તમારે ગેસ લાવવાનો છે કે એના ઉતારા છે?
એ બેજા તું અમુક અમુક આય, તું અમુક આય, તને તો અમુક આય, અમુક આવજે તું.
ગેસ ના છે જોજે રા ભાઈ હો.
એટલે આ હેના ધોજ્યા છે
હું એક વાત તને કહું ભાઈ,
કે મને હાસુ હાસુ કે છે કે ઓમ.
પણ મારું નોમ ના લે તને કહું.
હા તારું નામ તો ના આવે મને હાસુ કે.
ઓમાં શું થયું ખબર?
અ ઓ
હું દલાલી છું. મને ઓય કીધું કે મારી જમીન તો 100 વેચાવરાવો ને તો મને 50,000 હું તો આલી દલાલી.
અ એટલે મને જમીન વેચી મારી.
પણ ઊભા તો રો હાલ થવો હું ઉતાળા થવો થઈ જાય તે હું લાવ્યો ઘરાક જમીન એના નોમું દસ્તાવેજ કરી નાખ્યો તોર ભાઈને.
અ ઓ અલ્યા મને તો
એટલે હું તો મારા પૈસે ધણી છું, હું તો આવતો નહીં. તે બે ખૂટો તે જો
તું વૈસે નેકળવાન કરજો મને તો. અને તું શું કર્યું સર?
હું કરી છે, હું કરી છે ભાઈ, હું કે પેલા હું કરી છે એમ કે છે પેલા હું કરી છે, હું કરી
શું કર્યું તું એમ કે છે મને? તું મોટો થઈ અને કર્યું હું એમ કે છે જમીનમાં કોઈ મારો ભાગ નતો ખાતા તારા હચી તો.
તે તમે તો આખો દાડો આડા વગડે બેઠ જણા રખડવા જ પડો છો.
ચમ પેલા હેતરમાં મફળે વાઈસ કોને વાઈસ?
તાને હું તો સોચી પૈસા કાઢું, તમારો ખાગું થઈ જાય પછી તારા કરવાનું કર, હું સોચી પૈસા કાઢું.
એટલે તું જમીન વેચી જમીન કે
તને સૌ લે તને તું તો કોમ કરતો નહીં, પછી હું બધું કરું.
ચમ કોમ કરતો?
તાણ
એટલે શેમ આમ હો હું મને બોલ બોલ કરો
તાર ભાભીને બોલ બોલ ના કરવાનું, મને બોલવાનું.
એ એટલે હું
તું સોનું મળું આમ સોનું મળું હું છે તારો આમ મારી
આમ હું આમ ઓમ હું આમ.
હટ બેહું ફટ લાજી પેલો કોળો હાલ બોલ બોલ કરે આખો દાડો.
ઓમ થવું. મારે અત્યારે ને અત્યારે ના જવું પડે, પેલા મગાબાન બોલી જાઉં હું.
મગા બોલા તો જાવ તો નહીં જાય.
મારે મગાબાન બોલાવવા જવું જ પડે.
તાણ આયા છે આખો દાડો બેટી જરા તાણ હું આખો દાડો બોલ બોલ કરે છે રહ્યો.
હબડતું આમ મીઠું છે
તાણ આ મને મોટા નમકી તો પાછે પડ્યો. એ કોળો લાય, પેલો કોળો લાય તો કાપી નાખો તો સાપી તું.
કેવું જ પડે કે આવા જમીનના ડખા વેચી મારા કોઈ. અરે મગાબા શું કરે છે?
અરે ભાઈ બોલ પેલા આવું છે કે હું છું કે
અરે માર ભાઈ જોજે તું જમીન વેચ મારી યાર.
હું કર્યું ભાઈને તારો તારી
તો અમાર બે ભાગવી નથી, અમાર ડોહા એના ખાતા હશે એને જ વેચી મારી.
ઓહો ઓહો પેલું હતા 2 વીઘા પડી હતી એ તો ભેગું હતું તમારે
ઓહો રે, એને તો એકલા જ પૈસા ગણી લીધા.
અને વેચી મારી.
તો હેડજો તમે, મને તો કશી સહીએ નહીં લીધી મારી તો.
અને તને ખબર નહીં? અરે મને તો જબરું કરી દે, ભાઈને પૂછ્યું નહીં એમ.
તમે
આમાં બે ભાઈઓનો ભાગલો હોય તો ભેરગું હરખું વેચીને લેવું પડે કે
એટલે તો કઉ છું, એ તો છોકરો આમ પેલો બેરિયો રહ્યો ને એને તો નાટક કરાયો.
એ દલાલી રે આ તો ના સારું કહેવાય યાર.
ઓહો તમે હેડો એનો
આમાં મોટા ભાઈના ખાતા હોય તે બધું એરો એકલો વેચી મારતો હોય તો જાણો બધું કરે રે.
તાણ બાર તો શું કરવાના, હજી તો પેણાયો નહીં મને તો યાર.
આ જો કે હેરાય બધું બાપનું હઈ પડ્યા છે, બધું એવાના મોટા હતું એટલે ખાતા કરી એટલે હેરાય બધું ધણી થઈ પડ્યા છે.
તમે ગમે તે કરો, એ જમીન પાછી લેવાની છે.
મારા ભાઈ, અરે આય ભાઈ, આય રે ભાઈ, આવજે આવજે, બેસજે તું બે.
અરે હું કર્યું છે રે તું એ
ઓ નોત નાટક છે, ઓ નોત આ કાળ મુખાનો.
આવું કર્યું છે રે તમારે જમીનો ડખાસી રહ્યા.
આ વાનું કોઈ ખબર પડે તારે હું એના માટે કેટલું કરું છું? અરે મારે પેલું તમે હતું કા તો મેં કીધું
પણ મેઠિયા તને ખબર પડે જમીન વેચી મરાય અત્યારે જમીન ના હું શેડી અત્યારે જેને જમીન નહીં એને ખબર છે.
અરે નહીં વાત આજ પણ આ તો મજૂરી જ કરતું નહીં, આખો દાડો આડે ડગલે પર પડે છે, નહીં કરતો.
શા મજૂરી નહીં કરતો રહ્યા?
તો હું કીધું હાલે પેલો તો પડે કા પૂછજે તાર ભાભીઓને પૂછજે.
બંધ થો તમે, શું લીધું છે?
એને ના બોલતો તો, એને ના બોલતો કઈ હમણાં
હમણાં લોબો કઈ ના રોડ ઉપર જતો રહ્યો.
અરે પણ આપણો તારા હું જાણ જોઉં તાણ ખેતરમાં જો આ તો કામ કરતો હોય છે તો આનું પણ હું બે જણા જોતો નહીં.
મને તો કદી નજરમાં જ નહીં પડતો આ તો. અમે તો યાર પેલા પેલા હેતરમાં જઈએ છીએ.
અને આ જો કે આ હું નાટક કર્યો છે લ્યા.
આ કાગળિયો બધો જોજો તમે,
અરે આ હું કીધું તને એક વેસું કા એ કીધું થોડો આડું કરું અને ખબર ના પડે હવે પેણાઈ નાખું.
પણ બાપની મિલકત તો બે ભાઈ વેચી રાખવી પડે.
આ તો મોને એવો જ નહીં, વાંધો નહીં, ના વાંધો નહીં, ભાગ જ નહીં આલો યાર.
શેમ ના મોને?
પણ ઓય એકલો કઈ નાખ્યો એટલે
કોમ કાજ કરતો નહીં, ભાગ
અરે પણ
જુઓ
શેમ કઈ નાખું હું?
મોટો તો તારા ખાતા કરે તારા ધણી થઈ પડવાનું બધું.
અરે પણ આ કશું કરતો નહીં પતા હું કરું?
અરે જમીન ના વેચાય અત્યારે જમીન વેચીને તો બધા રખડતા થઈ ગયા.
એ તો વાત તારી સાચી છે, પણ
તને
પણ જમીન વેચાય તો થોડી તો ખબર પડે જમીન ના બરોબર કહેવાય, જમીન ના વેચાય તો આવી બુદ્ધિ સાચી ઉકલા છે.
મને થોડું સમજવું પડે કે યાર. એ તો ભાઈ તારી વાત છે, પણ પેલો હાળો બેરિયો રહ્યો ને બેરિયો, એને મને તો સળાયો યાર.
ઓ જે દલાલ તો હું હોય તો પૈસા મળતા હોય મળે પેલી સાઈડ મળે.
ઓના લીધા વેચી છે મગાબા, તમને ખબર નહીં, ઓના લીધા વેચી છે. અરે ઊંધા ઊંધા નાટક કરે છે ને એટલે
તો આના તો હું ફોન કરતો, આના લીધે વેચી હું એ.
એવાનો હોનાની પેલી કિટની નખાવી છે.
ઓન તો ઓમ એવો સળાવે છે ને અરે, એટલા ભાઈ તો કોમ ઢીલી ઢસ
શું કરે સોદો બોદો કરી નાખ્યો તમે?
અરે સોદો તો હું તો કઈ નાખીશ ભાઈ,
થઈ ગઈ છે.
નોમું તો નહીં કરી કજી
હજી સહી નહીં કરી. અમુક કોઈ થવા અમે કહેજે.
તો તું એ રવા દે.
પૈસા પાછા લ્યો.
બે ભાઈઓનો ભાગલો છે તો બે વેચીને હરખી રીતે ખો અને જમીન ના વેચો.
અને કેટલા પૈસા લીધા છે?
જમીન તો માં બરોબર કહેવાય, જોને માં વેચી એવું કહેવાય. અને જમીન તો તમને અમે હાલ તમને ખબર નહીં પડે પણ આગળ પેલા એમાં તમને ખબર પડશે. બરો હોમો જમીન નો શું ભાવ છે. જમીન નહીં વેચો, જમીન તો આપણી માં છે, એમાં પાકશે તો ખાહો.
વેચીને બધા અત્યારે શું કરવા?
એ તો તારી વાત સાચી છે, પણ હું તો હાળો વાંધો ગોડો ગોડો આમ ના તો હાળો ઘણો ડાહી નીકળ્યો છે મારે તો.
કારણ જમીન વેચારે પણ તને ખબર પડે તો જમીન વેચીને પછી તમે શું હો?
અરે હું તો કીધું હાળો કોક આડું કરું ને આ રહીનું એના લીધે લાગી પેલું ભઈલા.
હું બોડું લાવું ભઈલા ભઈલા કરી રહ્યા છો.
અને આ ઓને મને તો સળાયો, તાર ભાભીએ સળાયો મને તો.
અત્યારે રસ્તામાં કોઈ હેડવા નહીં લેતું.
તાને આ કહેતી હતી કે તમે જમીન વેચી મારો ને આપણે પેલા પેણે નાખીએ ને બધા આપણે એક કાઢી મેલશું.
બાપા તારો પરિવાર થાન પછી ઘર કરશે તો જ હો. અને જમીન દાડા દાડા વધવાની નહીં, માણસો વધવાનો છે, જમીન નહીં વધવાની, દાડા દાડા ટૂંકી થવાની છે.
એ વાત તો તારી સાચી છે ભાઈ હો, એ તો વાત સાચી છે ભાઈ તારે.
પૈસા ભાઈ પાછા મોકલાઈ લેજે, આપણા જમીન કમ્પ્લીટ જોવું.
તમારે જબર આળો ગોમડો પડે ના કોઈ ના. એ જે કર્યું એ બેરિયાને બોલાવી દે, પૈસા જે લીધા એ પાછા લે ને, બધું પાછું કઈ ના કરવાના નાટક આ બધો ઊંધા ઉડાવો.
એ તો અમુક પેલા બોલા મને તો ભાઈ પેલા બરોબર ચડાયો તો ને વાંધે મને તો જબર ચડાયો.
આમાં બે ભાઈ આજો કા રૂપિયા ગણી લીધા છે.
તો જો લેજે તું પેલા બે બુઠો મેલ લે.
એ તું જાય, તું કર્યું તું છે બધું.
અમે તું કરી ના, હું ના જાઉં કદી.
આમ હું મોઢું બતાવ તું હાલે છે લેજે તું એમનો હાથો બચીને જતા.
રૂપિયા તો આજે છે કાલ નહીં, ખબર પડે કે નહીં પડતી?
હા લે તારે એક કામ કરે, હા લે હું તને હાલતા આવું. અમે તો ઘરમાં બેસી જા, કાળું મારું મોઢું કરાવી તને.
બે ભાઈ મળી હંપીને રહીએ તો શું ધંધો થાય ને આવા રૂપિયા તો
હાર જો તું હાલતા હાલતા
અલે હું હાલતા આવું તને.
બે વાર મજૂરી કરો તો હેતરમ જ
આ કાગળિયો લેતો જા.
આનું પોણે પોણે પવડાવજે અને પેલો
બાળો.
હા હાર તું જા, હાર જા.
કાગળ હાલતા આવું. હા.
મગાબા, આ ઓને કોઈ ખબર પડે? આ ભવના લીધા સળ્યા છે આર્યા
આ ઊંધો નાટકો કરે છે રાય. હાલ પૈસાના હાથમાં છે, પૈસા તો હાથ નહીં કાલ વપરાઈ જાય. ગમે જેટલો રૂપિયો હોય ને તો કાલ વપરાઈ જાય.
તાણે. એટલે જ કઉ છું, આના હું તો કાળી મજૂરી કરે એમ સાપ મારતો ફેફસો આમ કોવાઈ એમ થયું
તાણ અને જમીન બીજા હાથથી ના મળાવી અત્યારે તો કોઈ ઉભાય ના રહે હેતરમાં.
તો એટલે જ વાત છે યાર.
અત્યારે જૂના રસ્તા ખોલવા જોઈએ, કોઈ ઉભા હેડવા લે છે તઈ હેડો પૂરી નાખે બધા લોકો.
તાણે
અને આ જમીન કજી બધું વેચજો પણ જમીન ના વેચતા.
એટલે જ વાત છે.
કટકો એ હા તો તમારું ઉભું રહેવા સહ એમાં કોકને ઊંચું રાખીને મોઢું કહેતા ફાવશે. કટકો એ છે મારા કન. અને અત્યારે જમીન વગર કશું નહીં, એટલે આવી રીતે કોઈ જમીન વેચતા ના.
ના મગાભાઈ તો
અને મારી માની શોગન તમને કહું છું મિત્રો, કોઈ બે ભાઈઓને હંપીને રહેવાનું. આવી કચી કચી એક મોટા ભાઈના જમીન નામું હોય તો એકલાને ના ધણી થઈ પડવાનું. બે ભાઈઓને વેચી બે હોય કે ચાર હોય કે પોસ હોય, બધાને વેચીને રહેવાનું. ના કે એકલા જમીન વેચવા એકલા ધણી થઈ પડશો તો ના ચાલે એ બધું. જે બધા ભાઈએ ભાગલો થતો હોય ભાગલો પાડવાનો. અને આવી રીતે કોઈ જમીન કહું તો વેચતા ના, ના કે અત્યારે જમીનની કિંમત નહીં એટલી પછી વરહો પછી ખબર પડી અત્યારે જમીન એવી કિંમત છે. અને અમારો વિડીયો ગમે તો લાઈક કરજો, સબસ્ક્રાઇબ કરજો, કમેન્ટ કરજો અને શેર કરજો. ઓવાના જમીનો ના વેચતા ના પસ્તાવો તો. જય ભાડેરવીર.
જય બાડેરવીર.